હે, તમને ખબર છે, મને હે ને જો મોઈ દાંડીએ રમતા આવડે, ઠેરીએ રમતા આવડે. પછી હે ને હું ને મારી બેનપણી મીનાજ રહી ને, અમે બે જણા મંદિરે જઈને એટલે ઓલો મંદિરનો ગલ્લો આખો તોડી ફોડી નાખી.
તું હજી એ ઠેરીએ રમસ?
હા.
હે ભાઈ.
હા, બોલ ને ભાઈ.
તને હવે એવું નથી લાગતું કે હવે ભાભી લઈ આવી જોઈએ?
હવે તો હું પગે લાગી ગયો છું, હવે ફરીને મારે ભણવું નથી. હવે એકવાર મને મારી પ્રેમિકા દગો દીધો એટલે હવે પછી મારે નથી કરવું ભાઈ, તને પગે લાગુ, ભાભીની વાત તું રવા દે.
એ ભાઈ, તારી વાત નથી કરતો, હું મારી વાત કરું છું.
એમ છે?
હા.
તો હું મારું સમજતો હતો.
ના ભાઈ ના, હું એમ કહું છું કે મારું ક્યાંક ગોતવા તો જા.
ગોતવા જવાની ક્યાં જરૂર છે?
તો?
એક આપણા છે ને મારા ભાઈબંધની વાઈફ છે શીતલ ભાભી.
શીતલ ભાભી?
હા.
હા.
એની કાંઈક ભત્રીજી જ છે. તો એને ફોન કરું.
કાંઈ વાંધો નહીં, ફોન કરો, એમાં શું હોય?
પણ છે ને મારો ભાઈબંધ નથી, એ ગુજરી ગયો છે, તો આપણે એવું લાગે છે એકવાર આપણે જોઈ આવી.
કાંઈ વાંધો નહીં ભઈલા, આપણે જોયા, એમાં શું હોય?
બરોબર ને? તારી વાત એ સાચી છે કે હવે તું નાનો નથી, તારું મારે ગોઠવવું પડે. 100% તારી સાચી વાત છે.
પણ ભાઈ, મારો તો કાંઈ વાંક નથી, મારા 35 વર્ષ થયા.
ભાઈ.
હા.
જે મારા શીતલ ભાભી છે ને, એટલે એને ફોન કરું, બરોબર?
હા. હા, ફોન કરો.
એ શીતલ ભાભી.
બોલો મુન્નાભાઈ.
એ તમે નતો ઓલો મને ઓલો વાવડ્યું કે કાંઈક તમારી ભત્રીજી છે?
હા, છે ને મારી ભાઈ છોકરી, હું જ રાખું છું એને.
હા બા, તો મારો નાનો ભાઈ છે ને, એના માટે મારે કરવાની ઈચ્છા છે.
હા, હા, તે કાંઈ વાંધો નહીં, આવો તમે તમારે જોવા, તમારું જ ઘર છે.
તો ક્યારે આવું? તમે કયો ત્યારે આવું.
અરે ગમે ત્યારે આવો, ક્યારે કલાક પછી આવશો તો આવી જાઓ, હાલો.
ના, હું કલાક તો નહીં પણ 2 કલાકમાં હું આવું છું, બરોબર?
હા, તે કાંઈ વાંધો નહીં, આવજો ટાટા પોરે હો.
હા, હું ટાટાપુરા આવું છું, ઠીક છે?
એ ભલે, હાલો, જય માતા.
હા, જય માતાજી.
શું કીધું ભઈલા?
ભાઈ, શીતલ ભાભીએ કીધું કાંઈ વાંધો નહીં, અત્યારે જ આવો, પણ અત્યારે નહીં, અત્યારે બહુ તડકો છે ને, એટલે પછી આપણે છે ને કલાક પછી બે ભૈલા નીકળવી, બરોબર?
હા. અરે ભઈલા, ધરમના કામમાં ઢીલ થોડી હોય, હાલો ને અત્યારે જ જાય.
પણ એમાં એવું છે ભાઈ, મેં એને કહી દીધું 2 કલાક પછી, એટલે 2 કલાક પછી આપણે જઈશું, કેટલો તડકો છે, બરોબર? તું મોજામાં તમ તારે તારું સમજો લગ્નનું પાકો કરી દો, પછી કાંઈ પાકો કરી દો.
પાકું કરી દેવો. કાંઈ વાંધો નહીં ભઈલા, 2 કલાક પછી જાય આપણે.
ઠીક છે.
ભલે હાલો, બીજું કાંઈ કામકાજ હોય તો કયો.
ના ના, કાંઈ વાંધો નહીં.
તમે તાર તું ચિંતા ન કરતો હો.
સારું હાલો, તો હું ગામમાં જાતો પછી.
તું ગામમાં જતો હોય બરોબર ને 2 કલાકમાં પાછો આવી જાય ને, આપણે જવાનું છે.
અરે ભઈલા, હમણાં અડધી કલાકમાં પાછો આવું.
હાલ જઈએ તું ગામમાં, બરોબર?
સારું હાલો.
આની કેદી બુદ્ધિ આવશે ડોબા જેવી. પાણી પાય છે ને તોય ઝાડવાને પૂછે છે, પાણી નાખું કે ન?
તાર પીવું છે? તને દઉં.
એ ભગવાન, અને જોવા આવશે ઈ છોકરાને સામે કાંઈ ન બોલે તો સારું, ને આનું થાહે કે નહીં? મારી માથે પડશે.
બસ આ એટલું જ?
મારો ભાઈ વયો ગયો ને આને હા ભણ એ રવિના, હા ભરતી જ નથી, હાવ એટલે હાવ ગાંડું છે.
ઊભી રે, ઊભી રે, હજી દઉં થોડુંક. બસ.
અહીંયા
બોલો.
આજે તને છોકરાવાળા જોવા આવવાના છે.
મને જોવા આવવાનો છે છોકરો?
હા.
મને કેમ જોવા આવે?
એ ભગવાન, આ ડોબાને કોણ હવે? એ તારા લગન માટે જોવા આવે છે.
મારા લગન? કોની હારે મારા લગન કરવાના છે?
એમ ન કરાય.
કે ના, મારા કોની હારે લગન કરવાના છે?
એ છોકરો આવે ને ઈ અને એનો ભાઈ આવવાના છે તને જોવા.
છે છોકરાનો ભાઈ રે.
છોકરાના ભાઈ હારે તારા લગ્ન નક્કી કરવાના છે.
છોકરાનો ભાઈ, છોકરાનો ભાઈ, એની હારે લગન કરવાના છે મારે.
હા હા. અને જોવા આવે ને ત્યાં શાંતિથી કાંઈ બોલતી નહીં, પૂછે એટલો જ જવાબ દેવાનો, અને કાંઈ ન આવડે ને ખાલી હા ના જ કહેવાનું, અને કાંઈ બોલતી નહીં, અને ગાંડા તો જરાય કાઢતી નહીં. કેટલા જોઈ જોઈને વયા ગયા, કોઈ તને રાખતું નથી. મારો ભાઈ તો મરી ગયો ને મારી માથે પાડતો ગયો. તને હાચવવામાં તો એ આ ઝાડવાને પાવાનું.
તમારે પાણી પીવું છે?
અરે ભગવાન, આનું
મેં કીધું તડકો ઝાડવા લાગ્યો છે ને તો ઈ બીજા કઈ નાખે છે અમને પાણી પાવ, પાણી પાવ. તો મેં તો તમને કઈ પીવું છે નહીં?
આનું
આ તો વાંધો નહીં, બેહો તમ તારે.
અડધી ગાંડી છે. મારો ભાઈ મૂકતો ગયો મારી માથે, હવે હું કરું ભગવાન? આને કોઈ ખારું મળી જાય ને તો હારું, બસ બીજું કાંઈ નહીં.
લ્યો, પીવું છે? લ્યો.
એ આ ઝાડવાને પાવાનું પાણી છે, આપણે ન પીવાનું હોય.
એમાં શું થયું? પાણી જેવું પાણી છે.
અને સાંભળ, મહેમાન આવે ને તો ગ્લાસમાં પાણી લઈને બહાર આવજે અને મસ્ત તૈયાર થાજે. હા ના સિવાય કાંઈ બોલતી નહીં, સમજી ગઈ?
પણ તમે આ ફૂલ મને ના પાડે છે.
ઈ કોઈ ના નો પાડતું હોય, પાઈ દે પાણી. આ નહીં સમજે, મારે સતત રહેવું પડશે.
પણ સાંભળો તો ખરા, એ એમ કે છે કે તું અમને મૂકીને ક્યાંય ન જાતી.
સારું, તારી બેનપણી ઘરે હશે અત્યારે?
મારી બેનપણી?
હા,
કઈ બેનપણી?
ઓલી બાજુમાં
ઓલી ચંપા કે પછી ગુલાબી કે પછી આ ઓલી કેવી કહેવાય, ચમેલી કે પછી
મીનાજ. મીના ચમેલી નહીં, મીનાજ, મીનાજ બાજુવાળી.
કે ઓલી ધનવેલ? કઈ કયો હો તમે?
તું રેવા દે, તારું વોટનું કામ.
કે ઓલી ગુલાબી ગુલાબી હે ગલગોટા જેવી?
હા, ઈ
ગલગોટાનું કયો હો?
આ તો ગલગટો જી સામે રહ્યો, અહીંયા લઈ બોલાવે.
બટા મિનાજ, હાંજે તું આવી જાજે અને છોકરો વાળો જોવા આવવાના છે, તો તું ઘડીક આ તોફાન કરે ને તો ને હાચવજે હો બટા. હા ભલે, હા તે નાઈ ધોઈને આવ તૈયાર થઈને.
તમે વા વાત કરો છો કે અમાર ગુલાબાઈને વાત કરો છો?
તું અહીં પાણી પા,
પાણી પાવ.
ઝાડવાને પાણી પાઈ દે બટા, પાઈ દે.
હા, જો ને કેટલા બિચાકડા રોવે છે.
એ ભગવાન, અને હારું મળી જાય ને તો હારું, હું તો ગંગ નાઈ.
હું એ નવરાઈ દઉં.
બાકી હજી આ 2 વર્ષ રહીને તો હું હોય જાય સામના ઉપાધિ કરીને લાવ તૈયારી કરું, છોકરા વાળાની આવતા જ હશે.
કારણ કે ખબર જ નથી પડતી, મને ગાંડી કહે છે, પોતે હાવ અડધા ગાંડા છે. તઈ હું ઝાડન પાણી નું પીવું હોય એને પૂછવું નહીં મારે. હું ખોટું બોલી એમાં?
મારો ભાઈ મૂકતો ગયો મારા માથે ને મારે પોતા મારવા પડે. આવડી જુવાન દીકરી બધુંય કામ કરી લે, ઓલા લોકો આવતા જ હશે. લે આ તો આવી ગયા.
માતાજી.
આવો આવો મુન્નાભાઈ, આવો આવો, બેહો. તમારી જ વાટ જોતી હતી. કેમ મળી ગયું તું ને ઘર? કાંઈ વાંધો નતો આવ્યો ને?
ના ના, કાંઈ વાંધો નતો એવો. કેમ છો, મજામાં?
બસ મજામાં. તબિયત પાણી કેવા ઈ કયો તમારા?
તબિયત હાઈ ક્લાસ. તમારો કેમ છે?
કાંઈ વાંધો નહીં. મારે તો કાંઈ નથી ઘટતું, જો ભગવાનની દયા છે. આ જો નવા મકાન હમણાં બનાવ્યા.
હા, જે હું તમને કહેતો ને મૂર્તિઓ, એ આ મારો હગ્ગો નાનો ભાઈ છે.
એમ તે કેટલા ભાઈઓ છો તમે?
હા, અમે બે જ સેવી.
તે તમે મોટા?
હા, હું મોટો અને આ મારો ઝીણકો ભાઈ છે.
તમારા ઘરના ને કોઈ દી ભાયડા નહીં.
હવે મારા ઘરના તમે નથી જોયા ને એ જ સારું છે.
કેમ
એનું કારણ છે 150 કિલોનું બારદાન છે, આવી ટૂન ટૂન છે.
તે દેખાતી નથી કોઈ દી? મેં ભાયડી નહીં, માવતર ગઈ લાગે છે.
હું એટલે જયારે બહાર જ નથી કાઢતો.
શું નામ છે તમારા ભાઈનું?
મારું નામ ટકો છે.
આવું કેવું ભલામણા નામ રાખ્યું? તમારું નામ કેવું સારું ને એનું કેમ એવું?
એમાં એવું છે શીતલ ભાભી કે પેલા જ્યારે નાના જ્યારે છોકરાનો જન્મ થાય ને ત્યારે મુનો, મુની, ટકો એવા જ નામ રાખતા હતા. એટલે મારી બાએ છે ને આને છે ને વાલો હતો ને એટલે એને ટકો નામ રાખ્યું.
એ સારું. તે ટૂંકમાં કાંઈ કામ તો નથી કરતા ભાઈ, ઘરે ખેતીવાડી સંભાળે.
હા, કામ નથી કરતા અમને, કામ તો જોરદાર કરે છે.
તે તમે શું કરો છો? મેં તો કોઈ દી તમને પૂછ્યું નહીં.
એમાં એવું મારા કામની વાત તમે રવા દો.
તો તમારું રેવા દે, બીજું હું તમારે ક્યાં હક પણ કરું. આમ જો મારા ભાઈની છોકરી છે અને ભયણી નથી જાજુ, બાકી કામ બધુંય આવડે છે,
હા, જો અમારા ભણતરની કાંઈ જરૂર નથી.
પણ એ ખેતીવાડી નહીં કરે.
ખેતીવાડી નો કરે?
ના, એ ખેતીવાડી નહીં કરે, રોટલા બનાવીને દેશે, તમારા ભાઈને પ્રેમથી રાખશે, તમને હાચવશે, બાકી આ ખેતીવાડી નહીં કરે.
કાંઈ નહીં, રોટલા. અમારે ખેતીવાડી કરાવી નથી.
અને શું છે, હજી ઉંમર એની નાની રહી કે નહીં, તે હવારે કામ કરે ને હંજવારી પોતા કપડા ત્યારે બપોર પડી જાય.
હા,
ભાઈ બહુ ઢીલી છે છોકરી, પણ રહેતા રહેતા શીખી જશે.
અરે શીતલ ભાભી, તમે એની કોઈ ચિંતા ન કરો. અમારે એનું કાંઈ કામ નથી કરાવવું, ખાલી રોટલા કરે ને તો એ ભયો ભયો, બરોબર ને ભાઈ?
બરોબર છે ભાઈ.
હા તે તમે જોઈ લ્યો, પછી આપણે વાતચીત કરી.
તો બોલાવો તો ખરા.
અરે અંદર જ હશે, કામ કરી દે. એવી ડાય અમારી છોકરી કે વાત પૂછો માં કયો, એટલે બધુંય કામ એવું ઝડપથી કરી નાખે તે કે હાવ સાફ કામને કરી નાખે.
હે,
હા એવી. એ રવિના ક્યાં ગઈ? પાણી લઈ આવતો. આ છોકરી પાણી લેવા જઈને એમાંય કેટલી વાર કરે.
કાંઈ વાંધો નહીં શીતલ ભાભી, હવે છોકરું છે હવે.
આ તમારા ભાઈ તમારા મમ્મી પપ્પા નથી ને?
મારા મમ્મી પપ્પા નથી. હું
તઈ વાંધો નહીં, બાકી આ જાજા જણા ન કરીએ કે મારા ભાઈની છોડી હજી નાની છે, સમજ્યા તમે?
તમ તારે મેં તમને શું કીધું શીતલ ભાભી, એને કાંઈ કામ કરવાનું જ નથી, ખાલી એને રોટલા કરવાના છે, એ તો કરશે ને.
એ તો કરે ને.
લ્યો પાણી.
બેટા પીવાનું પાણી લઈ આવ, જગ જગ અને ગ્લાસ.
હે ભાઈ, આ પાણી ડબલું લઈને કાં આવી?
એ બેહો, હું લેતી આવું પાણી.
એમ નહીં, તમે પાણી તો લઈ આવવાનું કીધું.
બેટા આ પાણી નહીં, પીવાનો પાણીનો જગ ને ગ્લાસ હોય ને પીવાનું, પીવાનું અંદર કાચનો છે ને ગ્લાસ ઈ.
કયો ગ્લાસ?
અરે આવું હો, હું પાણી લેતી આવું.
આવો આવો.
હે ભાઈ, મને ઈ ખબર ન પડી, આ છોકરી કેમ આ ડબલું લઈને આવી પાણી ભરી?
હા, એમાં એવું હોય કે ગામડાની સિસ્ટમ બહુ છે ને, ડબલામાં પાણી પાતા હોય, એટલે આપણે એનથી નહીં જોવાનું ભાઈ, આપણે કેમાં જોવાનું, છોકરી કેવી છે એ આપણે જોવાનું.
હે મુનાભાઈ, ઠંડુ લાવ કે ગોરાનું હાલશે?
ના ના, ગોળાનું હાલશે.
હા તે વાંધો નહીં, લાવે. છોકરીને ન ખબર હોય ને, ઘણા એના રિવાજ જૂના હોય, ડબલામાં પીતા હોય, લોટામાં પીતા
અરે
લ્યો ને ગ્લાસ.
હોય.
લાવો.
બસ.
લે,
આખો ગ્લાસ ભર દે બેટા, આખો ગ્લાસ ભર દે. મહેમાન આવ્યા હોય ને એને આખો ગ્લાસ દેવાય પાણીનો બેટા. બસ લે બસ. આ મુનાભાઈ દે.
તમે તો કીધું આખો ભર દે. લ્યો.
પાણી પીવો, પાણી પીવો.
હા, પાણી પીને ઠંડુ થવાનું, બીજું શું કરવાનું?
ના ના, તમ તાર તમાર સા પાણી મંગાવું છું, નીચે બનાવે છે.
બસ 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 બસ. પાણી તો મસ્તીનો છો, કેમ તમે આમ કરો છો?
ના એ તો આ જરાક માથામાં ગહેડ આવતી હતી ને.
હાલી ગયો.
હા, મને જો ટોલો આવ્યો, જો લ્યો. મારી બેટી ભાઈ.
હે ભાઈ,
મને લે ઢોલો વિયો જાય, લ્યો ને જલ્દી.
આ છોકરી આમ કેમ કરે છે?
બેટા, ઘડીક વાર કાંઈ બોલાય નહીં. આમ જો શાંતિ રખાય, તને જોવા વાળા આવ્યા છે.
પણ મને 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 જોવા આવ્યા એ વાત સાચી.
અહીં આવતી તું. ભગવાન, આ છોકરી છે મુનાભાઈ, આ છોકરી છે મારા ભાઈની.
હમ.
મારા ભાઈ તો કેદુનો ગુજરી ગયો બિચારો. ભાભી વયા ગયા ને આને નાનપણથી મેં જ મોટી કરી છે, સમજ્યા?
ના ના, છોકરી તો સારી છે, પણ ભાઈ જોઈ લે ને જરીક.
પણ ભાઈ, છોકરી તો મને બહુ ગમે છે, પણ આ માથામાં નકરા ટોલા હોય એવું લાગે છે મને.
હા. હા. ના, એવું ન હોય કે એવું છે ને થોડીક આવી એક્શન કરતી હોય. હું
પણ જોવો ને, આમ કયું ની માથામાં ખંજો રહે.
આમ તો મને લાગે છે કંઈક ખજોળે એવું, પણ આપણે એનથી હું મતલબ છે આપણે તો
હે મુનાભાઈ, તમને છોકરી કેવી લાગી?
ભાઈને કેટલું અમારા ભણવાથી કોઈ મતલબ નથી.
હાથ ધોરણ લગી ભણેલી, જાજુ ભણી નથી.
શીતલ ભાભી.
અને છોકરી તમારા સામે છે.
ભાઈ જોઈ લે ને નિરીખીને જરીક.
ભઈલા, છોકરી તો મને ગમે છે, પણ મારે એની હારે એક વાત કરવી પડે.
હા. ના તો કાંઈ વાંધો નહીં, હું શીતલ ભાભીને પૂછી લઉં.
પૂછી લ્યો.
શીતલ ભાભી,
હા.
આ અમારો ભાઈ એમ કે છે કે મારા છોકરીને એકાંતમાં મળવું છે.
હે મુનાભાઈ, હું કહું છોકરીને પૂછી લઉં જરાક અંદર જઈ.
કાંઈ વાંધો નહીં, તમ તારે એને અંદર જઈ ને પૂછી લો. જો હા પાડે ને તો આ બેને છે ને થોડીક વાત કરી લે ને તો પછી આપણે ભવિષ્યમાં ચિંતા નહીં.
અરે મને કાંઈ વાંધો નથી, આ બેયનું થઈ જાય ને તો સોનામાં સુગંધ ભળી જાય.
ઓલી પતંગ ઉડી ગઈ.
કાંઈ વાંધો નહીં.
જરાક વાત કરી આવું.
હા, વાત કરી લો, વાત કરી લો.
હાલ બે આય. આમ જો કોઈ આવે ને તને પૂછે ને એટલી જ વાત કરવાનું. નામ પૂછે નામ કહેવાનું, કેટલું ભણી એ કહેવાનું.
મારું નામ શું હે?
એ ભગવાન રવિના.
હા.
આમ જો આમ કરી આમ નહીં કરવાનું.
તો
અત્યારે હાથ લઈ લે. આ જટિયા બટિયા વીખી નાખ. ભગવાન, આના લગ્ન થઈ જાય ને તો હું તો ગંગ નાય. મારો ભાઈ ગયો આને મૂકતો ગયો, લાગે થોડોક ટાઈમ રહે ને તો હું ગાંડી થઈ જાય. હું શું કહું, ત્યાં આવું કાંઈ કરતી નહીં, સમજી કે?
હા.
આમ જો શાંતિથી આમ બેહવાનું. પૂછે ને એટલી વાત હા અને ના કહેવાનું. કેમ કહીશ? તારું નામ શું?
રવિના.
હા, એમ બોલવાનું.
હા.
કેટલું ભણી?
કેટલું ભણ્યું?
હાથ.
હાથડે હાથ.
હાથ અડે હાથ.
હા.
બીજું કાંઈ પૂછે ને આમ આમ અને આમ આમ કરવાનું. કેમ કરવાનું? એમ નહીં, હા પાડવાની. એમ કઈ પૂછે ને હા હા પાડવાની. હો, એમ જ રહેજે ડાય.
હા.
તની છોકરો ગમે છે?
પણ મારે એને ગમાડીને શું કરવો છે?
અરે ડોકા જેવી, તારે એની હારે લગ્ન કરવાના છે, ખબર કે?
પણ માથામાં લાગે છે.
ઓલા હાબડી ચાહે ને આય તો ભારે કરી. આમ જો, આમ જો, તાર ચોકલેટ ખાવી છે ડેરી મિલ્ક? ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ. ઓલા મહેમાન આવે ને.
મન મારતા નહીં.
શું થાય છે, કંટાળી ગઈ છું મને તો ઓલા લોકોને આમ જો, ચોકલેટ ખાવીશ?
હા.
આમ જો, પેલા આવે ને ત્યારે વ્યવસ્થિત વાત કરવાની, પછી જાય ને પછી તને એક નહીં બે ડેરી મિલ્ક લઈ દઈશ. કેટલી?
પાકું ને?
પાકું. અને હાવ રોવાનું નહીં, રાગડો જરાય નહીં તાણવાનો. આમ જો, આમ ગાલ ઉપર આમ સ્માઇલ રાખવાની, હને દાંત કાઢવાના, હને. હારું, હું ઈ છોકરાને મોકલું છું. એમ નહીં, આમ જો, આમ શરમાવાનું. હા એમ, હા હા હા, એમ નહીં કરવાનું, સમજાણું? છોકરાને મોકલું છું. હો, અને જો ચોકલેટ ખાવી છે ને?
આ બે હો.
આ બસ. હા બે.
બે.
શાંતિથી વાત કરી. એ ભગવાન સંભાળી રે થારું, એ માતાજી. ક્યાં ગયા મુનાભાઈ? મોકલો તમે તમારે, ભલે વાત કરી લે. જાઓ તમે તમારે, તમે વાત કરી આવો અંદર અને હું ને મુનાભાઈ બેઠા છીએ.
હેલી, તાર નામ શું છે? હે ભાઈ, બાજુમાં બેસ ને. તાર નામ શું છે?
મારું નામ ચંપા.
હે?
આ રવિના.
ચંપા છે કે રવિના?
શું નામ હતું મારું? નામ શું હતું? હા, રવિના નામ છે.
રવિના?
હમ.
તો ચંપા કીનું નામ છે?
ચંપા મારું નામ.
તો રવિના કીનું નામ છે?
મારું નામ.
મારું દીકરું ખબર નથી પડતી આનું નામ ચંપા છે કે રવિના. એક કામ કર, તું કેટલું ભણી છો?
1 2 3 4 5 8. કેટલું કીધું તું ફઈએ?
એ તું કેટલું ભણી છો એમ કહું છું. હા.
હું તો 1 વાગ્યા સુધી.
હે ભગવાન.
હા, પાકું 1 વાગ્યા સુધી જ.
એમ નથી કેતો, તું કેટલા લગીન ભણી છો એમ પૂછું છું તને.
પણ ઈ તો કહું છું કે હું 1 વાગ્યા સુધી ગઈ હતી.
તું રોવસ કા?
તો માનતા નથી, હું 1 વાગે ગઈ હતી.
મને એવું લાગે છે કે આમાં બુદ્ધિ ઓછી છે. તને ખાવાનું બનાવતા આવડે છે?
હે?
ખાવાનું બનાવતા?
મને ખાતા આવડે. લ્યો તો, લ્યો તો, જલ્દી હાથ લાવો તો, જલ્દી જલ્દી. ટોલ આવ્યો, લ્યો મારો. માર ફઈ તો મારી નાખે, તમે ફેંકી દીધો.
હું બીજો ગોતી દઉં, રહ્યો.
મને એવું લાગે છે કે આ અકલ વગરનું ભટકાણું છે.
હે, તમને ખબર છે, મને હે ને જો મોઈ દાંડીએ રમતા આવડે, ઠેરીએ રમતા આવડે. પછી હે ને હું ને મારી બેનપણી મીનાજ રહી ને, અમે બે જણે મંદિરે જઈને એટલે ઓલો મંદિરનો ગલ્લો આખો તોડી ફોડી નાખી.
તું હજી એ ઠેરીએ રમત?
હા.
મારું દીકરું.
તમને આવડે કે ન આવડે?
ના, હું એવું નથી રમતો.
તો તમને શું આવડે રમતા?
પણ ધક્કા તો મારમાં તું મને.
તમને શું રમતા આવડે? શું રમતા આવડે? બોલો તો ખરા. હું તમને શું કીધી હતી?
શું?
તમે મને જોવા આવ્યા છો?
તો
મને કેમ જોવા આવ્યા?
લે હાલે, તો તારી આ લગ્ન કરવાના છે એટલે હું તને જોવા આવ્યો છું.
લગન? ઈ શું કહેવાય?
હે મારા બાપ, હવે આને કઈ ખબર જ નથી પડતી. અને મારો ભાઈ એવો છે કે અહીંયા ગાંધીને ક્યાં મને જોવા લાયો?
હું કીધું?
એ તારામાં મગજ છે કે નહીં?
ઈ તો હવે જોવું પડે મારે. તમને એટલી બધી ગરમી કેમ થાય છે? પંખો ચાલુ કરું?
નત કરવો ચાલુ, હું તારેથી કંટાળી ગયો છું એટલે મને ગરમી સડી ગઈ.
છે ગીતા, ઠીક, તમારું નામ હોય તો કયો નામ?
નત કેવું મારું નામ તને.
મારી પર રાયડું નહીં નાખવાની, નકર એને હું આમ આમ.
અરે હું થયું?
આ તમારી છોકરી ગાંડી છે, મને હાથમાં બટકું ભરી લીધું.
હોય જ નહીં, એવું કરે જ નહીં મારી છોકરી.
શું હોય જ નહીં? આ શું છે? આમ જો, દાંત બિહારી દીધા, આમ જો.
પેલા કાંઈ નહીં થાય, શાંતિ રાખો, બેહો તમે બેહો.
ના ના, મારે હવે નથી બેવું ભાઈ, હું જાઉં છું હવે. મારે આ ગાંડી યારે લગ્ન નથી કરવા.
પણ ભેટ તો ખરો ભાઈ.
શું આમાં હોકરો બે ઈ?
બેહજો ટાટા.
ના ના, મારે લગ્ન નથી કરવા, હું જાઉં છું.
હે લા મુનાભાઈ, આ શું થયું તમારા ભાઈને? આમ કેમ ભાગી ગયા?
એને એમ તો કીધું કે તમારી ભત્રીજે કે બટકો ભર્યું હતું, એમ તો કીધું, એવું હોય છે?
એવું તો ન બને, પણ હવે શું થાય, હમણાં બોલાવું પછી ખબર.
બોલાવો જોઈએ.
બટા રવિના, એવું તો કરે નહીં કોઈ દી હો, પણ છોકરી તમારી બહુ ડાહી છે.
બોલાવો તો ખરા, ખબર હવે. એ મારા ભાઈએ બતાવ્યું તો ખરું કે જો મને બટકો ભરી લીધું.
એટલે સોડી તો રોવે છે. શું થયું બટા તને?
ઓલો છોકરો હતો ને ઈ મારી હારે રાયડું નાખીને વાત કરતો હતો.
તો તે એને કઈ કર્યું બટા? હળવે બોલ, હળવે બોલ.
હા, મેં એના વાત લઈને
શું કર્યું? ડોબા જેવી બટકું ભરાય. તને પેલા નહોતું કીધું કે આવે મહેમાન તો શાંતિથી પાણી પાછે વાત કરજે? તને કીધું નહોતું મેં?
પણ એને કહેવાય ને.
શું કહેવાય એને?
એનો વાંક હતો.
એનો વાંક નથી, તારો વાંક છે. તેમાં જ તને કોઈ પરણી નથી લઈ જાતું.
હે,
એ ભગવાન, મારો તો બાઈક પડ્યો. અંદર જા.
શીતલ ભાભી,
એ આવી મુનાભાઈ. હું કાંઈ નહીં, એમાં શું છે, છોકરીને પંપોડી પંપોડીને બહુ રાખી હોય કે નહીં અમે, તેને કોક કાંઈક પૂછે ને તો રોવા માંડે.
શું થયું? હા,
હૃદય એનું પોચું છે, બાકી કાંઈ વાંધો નથી છોકરીમાં.
એવું છે? તો હવે શીતલ ભાભી, જો મારો ભાઈ તો ભાગી ગયો, બરોબર? હવે તમારી ભત્રીજીને બટકો ભરી લીધું, એટલે
તમે એવું હોય તો ઘરે જઈને તમે તમારી વાત પાડજો, નેઠા નિરાતે પાછા ફોન બોન કરજો, જે થાય ઈ બરોબર.
કાંઈ કાંઈ વાંધો નહીં, હું અત્યારે ઘીરે જ આવશું. તમને તો ખબર છે મારો ભાઈ કેવો રોતો રોતો ગયો. જો
પણ અમાર છોકરી રોવે છે ને સામે, કાંઈક થયું હોય તો જ રોવે ને, નહીંતર માર છોડી થોડી રોવે.
ના, તમારી વાત સાચી છે, પણ એક કામ કરો, હવે હું ઘીરે જ આવશું અને ઘીરે મારા ભૈલાને પૂછી અને પછી શીતલ ભાભી હું તમને ફોન કરીશ,
કાંઈ કાંઈ વાંધો નહીં મુનાભાઈ, તમે તમારે તમે જાઓ હો.
બરોબર?
હાલો, જય માતાજી, આવજો.
હાલો, જય માતાજી શીતલ ભાભી.
અને આમ જો બોયલું ચાયલું માફ કરજો, અને આવું તો આયલા જ રાખવાનું.
અરે હા, એવું હાલ્યા જ કરે, ચિંતા ન કરતા હો.
જરાક જાવ જાવ, વયો જાય નહીં તમારો ભાઈ એકલો.
ભલે, હાલો, જય માતાજી.
જય માતાજી, આવજો. હે ભગવાન, આને કોણ પરણીને લઈ જશે? મારો ભાઈ વયો ગયો અને મને હોપતો ગયો. એક વાર કીધું કે સમજી વિચારીને કરજે, બોલો ઓલા છોકરાને બટકું ભરી.